હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા?
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. અને અમારા કરણભાઈ વેકેશન કરવા આવ્યો છે માના ઘરે. કા એ નાની નથી કહેતો, માં કહે છે મારી મમ્મીને. હું માં કહું છું ને એટલે એ પણ માં જ કહે છે કા. તો જોઈ લ્યો, અહીંયા કાળો કાળો રસોડો, રસોડો નથી પણ ડેલો છે. તો અહીંયા અમે બનાવીએ છીએ ચૂલા ઉપર મેગી કા. તો મેગી પછી બનાવશું, પહેલાં આપણે ફટાફટ ચા બનાવી લઈએ ગરમા ગરમ આદુવાળી ચૂલા ઉપર, પછી મેગી બનાવશું. તો ફ્રેન્ડ, ચા બનાવી અને પી લીધી છે. ત્યાર પછીનો આપણે મેગી માટે રાઈ, જીરો અને લીમડાનું વઘાર કરીને પાણી નાખી દીધું છે. હવે આપણે હળદર, મેગી મસાલો અને મેગી નાખવાની બાકી છે, તો એ નાખી દઈએ, પછી મેગી તૈયાર આપણી. તો હું તમને બતાવતી હતી લીમડો મસ્ત મસ્ત, અહીંયા પણ લીમડાનું ઝાડ છે, તો મસ્ત મસ્ત લીમડો છે. ને અહીંયા કરણભાઈ જોઈ લ્યો, વાટ જોઈને બેઠો છે ક્યારે મેગી બનશે. તને મજા આવે છે? નાઈને રખડે છે, જો તો માથું નથી ઓયરું હજી. નાનીના ઘરે તો એવો હાલ છે કા, મરજી પડે એ કરવાનું, મરજી પડે તો નાવાનું, ના મરજી પડે તો ન નાવાનું ને રમવાનું. રમવામાંથી જ ઊંચો નથી આવતો અર્જુન કરણ તો અમારો. ને અમારો અર્જુન એ પણ વાટ કરે છે અહીંયા આવીને, એ એમ કે મને તેડી લ્યો ને મને ફરાવો ને. તો ફ્રેન્ડ, મેગી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે હાલો આપણે મેગી ખાઈ લઈએ. તો એક મારી બેન માટે છે, એક કરણ માટે, એક મારા માટે. તો ત્રણ વાટકામાં આપણે નાખી લીધી છે. અને ટમેટાને એવું કાંઈ નાખ્યું નથી, ખાલી ડુંગળી નાખી છે. તો અહીંયા અમારો કરણભાઈ બહ બહાટી બોલાવે છે, જોઈ લ્યો. તો આ જોઈ લ્યો ફ્રેન્ડ, કેવી મસ્ત મજાની દરિયાની કોડી છે. તો મારી મમ્મી છે એ કોડી વીણવા જાય છે દરિયે, તો એ પછી અહીંયા વેચાઈ જાય, લેવા આવે કોઈક ભાઈ છે લઈ જાય, પૈસા આપે ને લઈ જાય. તો એ કોડી કેવી મસ્ત મસ્ત છે. તો એ છે ને મિક્સ કરતા હતા, ઝીણી ને મોટી ને બધી અલગ કરી નાખી હતી પહેલાં, પછી એને મિક્સ કરતા હતા. અત્યારે લેવાવાળા ભાઈ આવ્યા હતા ને એટલે તો મેં કીધું ચાલો વીડિયો બનાવું, આપણા ફ્રેન્ડને બતાવું. અને જોઈ લ્યો ફ્રેન્ડ, કેવી મસ્ત મસ્ત કોડી છે. અહીંયા વિડીયોમાં તો આટલી નથી સારી દેખાતી, પણ આમ રિયલમાં તો એટલી મસ્ત દેખાતી હતી ને કોડી, બહુ મસ્ત દેખાતી હતી.
અહીંયા ગુલ્ફી પાર્ટી હાલે છે, ગુલ્ફી પાર્ટી.
ત્યાર પછી જોઈ લ્યો, મમ્મીએ ગુલ્ફી પાલટી દીધી છે બધાયને, કારણ કે મારી મમ્મીની કોડી વેચાઈ ગઈ છે એટલા માટે ગુલ્ફી લઈ આવ્યા છે બધા માટે. અને કરણભાઈને અર્જુનભાઈને જોઈ લ્યો, અમારા ગુલ્ફી ખાય છે.
અહીંયા હાલે છે ગુલ્ફી પાર્ટી.
તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો.
મારી ગુલ્ફી તો હજી એમને એમ પડી છે અર્જુન.
આજે લઈ આવ્યા છીએ ઝીંગા, મોટા મોટા છે, મસ્ત મજાના.
તો આજે અમે બનાવશું ઝીંગાનો શાક. તો મસ્ત મજાના તાજા તાજા ઝીંગા છે. તો ફ્રેન્ડ, તમે ન ખાતા હોય તો આટલો વિડીયો સ્કીપ કરી નાખજો.
આજે ઝીંગાનું શાક.
એટલા માટે જ રેસીપી શેર નથી કરી, ખાલી બતાવું જ છું ફ્રેન્ડ. તો જોઈ લ્યો, મમ્મી અહીંયા કાંઈક સાફ સાફ.